નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો ને ત્રેસઠની જોગવાઈ જોઈશું. જોઈએ આ કલમમાં શી જોગવાઈ છે. હા, કલમ નંબર એકસો ત્રેસઠ, રાજ્યપાલને સહાય અને સલાહ આપવા મંત્રીમંડળ. રાજ્યપાલને એમની કામગીરીમાં મદદ માટે સહાય અને સલાહ આપવા માટે મંત્રીમંડળની એક રચના કરવામાં આવશે, મીન્સ રાજ્યનું મંત્રીમંડળ. રાજ્યપાલને સહાય અને સલાહ આપવા એક મંત્રીમંડળ રહેશે, જેના વડા મુખ્યમંત્રી રહેશે. એટલે કે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એક મંત્રીમંડળ રહેશે. એનું કાર્ય શું છે? રાજ્યપાલને સલાહ અને સહાય આપવાના. પેટાખંડ બે. મિત્રો, એક બીજી સ્પષ્ટતા કરી દઉં કે અહીંયા વન અને ટુ લખ્યું હોય તો એ જે તે બંધારણની પેટા કલમ છે એ તમારે સમજવાનું છે. બને ત્યાં સુધી બંધારણના મૂળ શબ્દોને અમે અહીંયા ગુજરાતીમાં મૂક્યા છે. આ બંધારણથી અથવા તે હેઠળ રાજ્યપાલને પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કોઈ બાબત અંગે કાર્ય કરવાનું આવશ્યક છે કે નહીં તેવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો રાજ્યપાલે પોતાની વિવેક બુદ્ધિ મુજબ કરેલો નિર્ણય આખરી ગણાશે અને તેમણે કરેલા કોઈ કાર્યની કાયદેસરતા સામે તેમણે તે પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કરવું જોઈતું હતું કે નહોતું તે કારણે વાંધો ઉઠાવી શકાશે નહીં. મિત્રો, આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. કલમ નંબર એકસો ત્રેસઠ બે, કલમ નંબર એકસો ત્રેસઠ અને એની પેટા કલમ નંબર બે. પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે બંધારણની કઈ કલમમાં રાજ્યપાલને વિવેક શક્તિ અથવા વિવેક બુદ્ધિ અનુસાર વિશેષ સત્તા આપવામાં આવી છે, તો એ કલમ છે એકસો ત્રેસઠની પેટા કલમ નંબર બે. એમાં રાજ્યપાલને એમની વિવેક બુદ્ધિ પ્રમાણે વર્તવાની સત્તા આપવામાં આવે છે. જોઈએ બીજી વિગતો. હા, મંત્રીઓએ રાજ્યપાલને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શી સલાહ આપી હતી એ પ્રશ્નની કોઈ અદાલત તપાસ કરી શકશે નહીં. એટલે કે મંત્રીઓએ રાજ્યપાલને સલાહ આપી હતી કે શી સલાહ આપી હતી એ અંગે અદાલતમાં વાંધો ઉઠાવી શકાશે નહીં.
રાજ્યપાલને સહાય અને સલાહ આપવા મંત્રીમંડળની જોગવાઈ કરવામાં આવી છે. રાઈટ? રાજ્યપાલ રાજ્યના બંધારણીય વડા છે. પરીક્ષામાં કોઈક વાર પૂછાય છે, રાજ્યના બંધારણીય વડા કોણ? રાજ્યપાલ. એટલે કે રાજ્યનો બધો કારોબાર રાજ્યપાલના નામે અથવા તો રાજ્યપાલ વતીથી નિમેલ વ્યક્તિના નામે થાય છે, પરંતુ રાજ્યની વાસ્તવિક કારોબારી સત્તા એ કોની પાસે હશે? મંત્રીમંડળ પાસે હશે. રાજ્યપાલની સ્થિતિ મોટે ભાગે રાષ્ટ્રપતિના જેવી છે. રાજ્યપાલની સ્થિતિ મોટે ભાગે રાજ્યપાલના જેવી છે, પરંતુ ભારતના બંધારણે રાષ્ટ્રપતિને કોઈ વિવેક બુદ્ધિ અનુસારની સત્તા આપેલ નથી. એક આ મહત્વનો મુદ્દો છે, એનું થોડુંક સ્પષ્ટીકરણ આપણે સમજી લઈએ કે ભારતના બંધારણમાં રાષ્ટ્રપતિને એમની વિવેક બુદ્ધિ પ્રમાણેની કોઈ વિશેષ સત્તા આપેલી નથી, પણ રાજ્યપાલને આવી વિવેક બુદ્ધિ અનુસાર વિશેષ સત્તા છે. એટલે ભારતના બંધારણમાં વિવેક બુદ્ધિ અનુસાર વિશેષ સત્તા રાષ્ટ્રપતિને નહીં પણ રાજ્યપાલને આપવામાં આવી છે. જ્યારે રાજ્યપાલને અનુચ્છેદ એકસો ત્રેસઠ બે, જે આપણે જોયું તેમ, કેટલીક બાબતોમાં વિવેક બુદ્ધિ અનુસાર સત્તાઓ આપવામાં આવેલ છે. અનુચ્છેદ એકસો ત્રેસઠ બે મુજબ રાજ્યપાલની વિવેકાધીન સત્તા ઘણીવાર રાજ્ય સરકાર સાથે સંઘર્ષનું કારણ બને છે. ઘણીવાર એવું બને છે કે આ કલમના લીધે મંત્રીમંડળ અને રાજ્ય રાજ્યપાલ વચ્ચે વિવાદ કે સંઘર્ષ થતો હશે. ખાસ કરીને કેન્દ્રમાં બીજા પક્ષની સરકાર હોય અને રાજ્યમાં બીજા પક્ષની સરકાર હોય ત્યારે રાજ્યપાલ કેટલીક વાર આ કલમના આધારે મનમાની કરતા હોય છે. વિભિન્ન કેસોમાં રાજ્યપાલની બંધારણીય જોગવાઈને ભંગ ન કરતી સ્વવિવેકની સત્તાને અદાલતે અનુમતિ આપી છે. એટલે કે જુદા જુદા કેસમાં જો એમાં બંધારણનો ભંગ ન થતો હોય તો રાજ્યપાલે જે વિવેક બુદ્ધિ વાપરી હોય એ સત્તાને અદાલતે માન્યતા આપી છે. મંત્રીમંડળે રાજ્યપાલને શી સલાહ આપી હતી તે અંગે અદાલતમાં કોઈ તપાસ થઈ શકે નહીં. બંધારણ અંગેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. તેમજ ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો ક્વિઝ મૂકવામાં આવે છે, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત મૂકવામાં આવે છે. અને મિત્રો, અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કરંટ અફેર્સના લગતા જે પ્રશ્નો પૂછાય છે એની વિગત અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત તમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણની પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.